શિયાળામાં આરોગ્ય માટે ઉત્તમ પોંકની ભરૂચ જૂના નેશનલ હાઈવે ઉપર છાપરા પાટિયાથી લઈ ગડખોલ પાટિયા સુધી હાટડીઓ જોવા મળી રહી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના કાંસિયા સહિતના ગામોમાં પોંક માટે વાણીની ખેતી કરવામાં આવે છે. ચાલુ વર્ષે વધુ વરસાદ થવાથી વાણીનો પોંક ઓછો થયો હોવાથી નવેમ્બરને બદલે ડિસેમ્બરથી પોંકની સિઝન શરૂ થઈ છે. 5 મહિના સુધી પોંકનું વેચાણ કરવામાં આવે છે. ભરૂચ જૂના નેશનલ હાઈવે ઉપર Golden બ્રિજ પોલીસ ચોકીથી લઈને થોડે દૂરથી ગડખોલ પાટિયા સુધી પોંક વેચાણની હાટડીઓ ધમધમતી થઈ છે. ગત વર્ષે 600 રૂપિયા કિલો વેચાતો પોંક ચાલુ વર્ષે વરસાદને લઈ ઓછા પાકની બુમરાણ વચ્ચે 1000 રૂપિયા કિલો વેચાણ થઈ રહ્યું છે. સ્વાસ્થ્ય પ્રેમીઓ પણ હોંશે હોંશે પોતાના સ્વાસ્થ્ય માટે ઉત્તમ માનવામાં આવતા પોંકની ખરીદી કરીને ચટપટી સેવ સાથે પોંકની લિજ્જત માણી રહ્યા છે.
આજે અમે ગડખોલ પાટિયા અંકલેશ્વર ખાતે આજે 14-15 વર્ષથી પોંકનો ધંધો કરીએ છીએ.
રાકેશભાઈ, ગયા વર્ષે શું ભાવ હતો અને આ વર્ષે શું ભાવ?
ગયા વર્ષે અમે 600 રૂપિયાથી સ્ટાર્ટ કર્યો હતો ને સિઝન પૂરી થતાં થતાં અમે 800 રૂપિયા ભાવ કરેલો હતો.
આ વર્ષે શું ભાવ?
આ વર્ષે તો સાહેબ હવે 800 રૂપિયાની શરૂઆત કરી હતી, પણ ચોમાસાની અંદર વધુ વરસાદ પડવાથી ખેડૂતોને બહુ નુકસાન થયું છે, એટલે આશરે માલની બહુ શોર્ટેજ છે.
અંકલેશ્વર જીઆઈડીસીથી આવું છું. વાણીનો પોક લેવા આવ્યા છે. એ આ સિઝનમાં ખૂબ જ મોંઘો છે. 1000 રૂપિયા કિલો ભાવ રાખ્યો છે. વાણીના ભાવ ખૂબ જ વધી ગયા હોવાથી આ લોકોએ ભાવ ખૂબ વધારે રાખ્યો છે.